એ માગણી સાથે આ આખી યાત્રા શરૂ કરવામાં આવી છે. હવે રેઝાંગલા એ આખો ઇતિહાસ આપણે એક સમજીએ કે રેઝાંગલા શું છે, કેમ કે આ યાત્રામાં જોડાઈએ છીએ, બધા આહિર સમાજ, આહિર પરિવાર જોડાય છે, પણ ખરેખર આ યાત્રાનો મૂળ ક્યાંથી ઉદ્ભવ્યું છે, આની પાછળનો ઇતિહાસ શું છે એ બહુ ઓછા લોકોને ખબર હોય છે. આપણે દર વર્ષે, અમે તો લગભગ છેલ્લા 6થી 7 વર્ષથી આહિર સમાજ વૈચારિક ક્રાંતિ ગ્રુપ વતી રેઝાંગલા યાત્રા વખતે આવા નાના નાના કાર્યક્રમનું આયોજન કરીએ જ છીએ. જે આ લોકો બહારથી આવ્યા છે એ લોકોને પણ અમે યાદી આપીએ કે અમે દર વર્ષે આ યાત્રાનું આયોજન, મતલબ એ કાર્યક્રમનું આયોજન કરીએ છીએ.
18 નવેમ્બર આપણે
અને હા, દર વખતે આ બાબતે હરિયાણા અને રાજસ્થાનના જે આહિર સમાજ હતો એ 1962માં ભારત પાકિસ્તાન, ભારત અને ચીનના યુદ્ધ વખતે રેઝાંગલા વિસ્તારમાં જે બહુ અદ્ભુત યુદ્ધ, જેને ઇતિહાસ પણ ને વૈશ્વિક ઇતિહાસમાં જેનું નામ છે, એવું નથી ખાલી આપણે યાદ કરીએ છીએ એવું નથી, કારણ કે એ વિસ્તારમાં આશરે 1300થી 1400 જેટલા ચીની સૈનિકોએ ભારત ઉપર હુમલો કરવાની તૈયારીઓમાં હતા, ત્યારે આપણા માત્ર ને 124 આહિર યુદ્ધ વીરો હાજર હતા. પણ આવી સ્થિતિમાં થાય કેવું કે બહુ ઓછી સંખ્યા હતી, સામે સામે બહુ મોટી સંખ્યા હતી, એટલા માટે થઈને બને એવું કે લગભગ આપણે ભાગી છૂટીએ, પણ નહીં, આપણા વીરો 1300થી 1400 જેટલા ચીની સૈનિકો સામે યુદ્ધ શરૂ કર્યું અને યુદ્ધમાં અંતે લગભગ 114 જેટલી આહિર સમાજના વીરો છે એને પોતાની જાનનું બલિદાન આપી દીધું. પણ એ ચીની 1300 જેટલા ચીનીઓને પણ લાગ્યું કે ભાઈ આમાં આપણે હાર, અને એને ભાગી જવું પડ્યું. અને એમાં લગભગ 1200ની આસપાસની સંખ્યા ચીની યુવા યુદ્ધ સૈનિકોની હત્યા પણ કરવામાં આવી, મતલબ એને મારી નાખવામાં આવ્યા. એટલે એટલી નાની સંખ્યા હોવા છતાં પણ એક વીર અને બહાદુરી રીતે જે લડત આપી આહિર સમાજના સૈનિકોએ, અને આખે આખો એ જે હુમલો હતો એને ટાળી દીધો અને એ ચીનને અહીંયાથી પાછળ હટવું પડ્યું. એટલે આવી એક શહીદી એ આ દિવસે આપણે યાદ કરીએ છીએ અને એને આપણે સરકારશ્રીમાં એક રજૂઆત, આપણે તમામ જે યાત્રાનું મૂળ હેતુ છે કે આહિર રેજિમેન્ટની સ્થાપના કરવામાં આવે, એવો એક આપણે સરકારશ્રીમાં ઉદ્દેશ જવા દઈએ અને એક આહિર રેજિમેન્ટ, જેમ અલગ અલગ હરિયાણાની પંજાબ રેજિમેન્ટ, ટૂંકમાં એ બધી રેજિમેન્ટ હોય છે, એવી રીતના આહિર રેજિમેન્ટની પણ સ્થાપના કરવામાં આવે ને એની રચના કરવામાં આવે, એ મૂળ આખો આ યાત્રાનો હેતુ છે. આ સાથે જ આપણે આ વસ્તુને યાદ કરીએ, વીર જવાનો, વીર શહીદોને યાદ કરીએ, ભારત માતાને યાદ કરીએ અને આ દેશ માટે જેણે આ સિવાય, આહિર સિવાય પણ જે જે શહીદો થયા છે ભારતમાં, એવું નથી કે આહિર શહીદો થયા છે, જે જે પણ શહીદો થયા છે ભારતની આઝાદીમાં જેણે જેણે ફાળો આપ્યો છે, એવા તમામ શહીદોને આપણે યાદ કરીએ અને ભારત માતા કી જય, વંદે માતરમ કહીને હું મારી વાતને વિરામ આપું છું. ભારત માતા કી જય.